ખાંભા તાલુકાના જૂના માલકનેસનો યુવા ઉત્સવભાઈ જાદવ અગ્નિવીર આર્મીમાં તાલીમ પૂર્ણ કરી વતન પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખાંભા તાલુકાનું ગામ જૂના માલકનેસનો યુવાન ઉત્સવભાઈ જાદવ અગ્નિવીર આર્મીમાં પસંદગી પામતા જૂના માલકનેસ ગામમાં હરખ છવાયો હતો. આ યુવાન તાલીમ પૂર્ણ કરી વતન પરત આવ્યો, જેથી ગ્રામજનોએ વાતે ગાતે ફૂલડે વધાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ ગામમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો. વધુમાં અગ્નિવીર આર્મીમાં જોડાઈ સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કરી યુવા પ્રથમ વખત માદરે વતન આવ્યો. આ તકે સામાજિક, રાજકીય આગેવાન તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જૂના માલકનેસ ગામ મુકામે આર્મીમાંથી ટ્રેનિંગ પરત કરી વતન ફરેલા ઉત્સવ બાલુભાઈ જાદવ, જે જૂના માલકનેસ ગામમાં પ્રથમ કોઈ આર્મીમાંથી ટ્રેનિંગ પૂરી કરીને આ વતન પરત ફરેલ હોય, એને આજ શુભકામના પાઠવવા સમગ્ર તાલુકામાંથી પધારેલ તમામ જે સમાજના, અન્ય સમાજના તમામ ગૌરવતા મહેમાનો પધાર્યા અને ઉત્સવ બાલુભાઈ જાદવને શુભકામના પાઠવી. બીજું વધારામાં એ કહેવું છે કે જે છ છોકરા આર્મીમાંથી ટ્રેનિંગ પરત કરીને વતન આવવાના છે, એમાંથી એક વતન પરત થઈ ગયેલા, એમાંથી છ છોકરાઓથી પાંચ કોળી સમાજના છે. એટલે પ્રથમ અમારે કોળી સમાજનું ગૌરવ કહેવાય કે તાલુકા છમાંથી પાંચ કોળી સમાજમાંથી પધાર્યા, એ બદલ તમામને દિલથી શુભકામના. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે અમારા સમાજના અને જૂના માલકનેસ ગામમાં ભાઈ શ્રી જાદવ ઉત્સવભાઈ એની આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત વતન ફરેલા, ત્યારે તાલુકા ભાજપના સદસ્ય, નીલકંઠ વિદ્યાલયથી આચાર્ય ભાઈ શ્રી ભાઈ પ્રવીણભાઈ જાદવ, સમગ્ર મારો સ્ટાફ, અમે ભાઈને ઉત્સવભાઈને હર્ષભેર કે અમે એના વધામણા કરવા પધારેલા. તેમજ સર્વ ગામના જ્ઞાતિ બંધુઓ, સબ બધી જ્ઞાતિના ગામની અંદર તમામ જ્ઞાતિએ બધાએ શુભેચ્છા ખૂબ પાઠવી છે અને તેનો ખૂબ અમને આનંદ છે. આનંદની વાત એવી છે કે ભાઈ, અમારા માલકનેસ ગામની અંદરથી પહેલાં વહેલા અમારે કહેવાય આર્મી મેન કે અમારા સમાજના કે વતનની સેવા માટે પધારેલ જવાના છે અને એને જે અત્યારે વધારવા માટે અમે બધા હરખભેર વધાવેલા, ખૂબ એનું સન્માન કર્યું છે. ગામ લોકોએ ખૂબ સન્માન ભરીને શુભેચ્છા પક્ષ આપી છે.